હાલો મિત્રો, આપણે ઓરી રોડે આવી ગયા છે. હવે તમે જોઈ શકો છો, ઓરી રોડે ફરૂકની લારી છે. જુઓ, કેળા ટીંગાય છે, દાડમ છે, મુસંબી છે, સફરજન છે. તમે જોઈ શકો છો, આ મોટા ભાઈ અહીંયા ખલેલા જો ગોઠવે છે. શું ભાવ છે શેઠ?
ખલેલા?
હા, ખલેલાનો શું ભાવ છે?
ખલેલા હોના કિલો ખાલી.
હાલો ભાઈ, અહીંયા વ્યાજબી ભાઈ ખલેલા મળશે, સોના કિલો છે. તમે જરૂર લેવા આવજો મિત્રો. પછી આપણે આગળ હાલવી એટલે અહીં કેળાની લારી છે મિત્રો. જુઓ, નકરા કેળા છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે પછી અહીંથી આગળ હાલવી એટલે આ બીજા શેઠ જુઓ ખલેલા ગોઠવે છે. શું ભાવ છે શેઠ ખલેલાનો?
ખલેલા હોના કિલો.
સોના કિલો કે છે શેઠ. જો લારીમાં ગોઠવે છે. એ જ રીતે આપણે અહીંયા ટેમ્પો નીકળ્યો છે, ખલેલા લેવા આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો.